ગઈકાલ તારીખ 3/2/2026ના રોજ કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર 88/2026 દાખલ થયેલ હોય, જેમાં જે ફરિયાદી છે કુલદીપભાઈ ગોરધનભાઈ કોઠિયા અને તેની સાથે અન્ય સહાયક ખેડૂતો, એમનો એવો આરોપ છે કે જે આ કામેના આરોપી છે તેમણે ફરિયાદી તથા સહાયક ખેડૂતોના ખેત પેદાશનો માલ ખરીદી કરીને તે માલને પોતાના વિશ્વાસમાં પૈસા આપવા માટે કહીને માલ લઈ લીધો હોય, પરંતુ પૈસાનું પેમેન્ટ કરેલ ના હોય, જેમાં કુલ માલમાં મગફળી 6073.8 મણ, જેની કિંમત રૂપિયા 84,92,204, તેમજ તલ 112 મણ, જેની કિંમત રૂપિયા 5,80,397, તેમજ સફેદ ચણા 374 મણ, જેની કિંમત રૂપિયા 6,25,000, એમ ત્રણેય મળીને કુલ કિંમત 96,97,601ની ફરિયાદી તેમજ અન્ય ખેડૂતોની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત તથા ઠગાઈ કરેલની ફરિયાદ નોંધાયેલ હોય અને આરોપી હાલ ફરાર હોય તેને શોધવા માટે અત્રે તજવીજ આરંભ કરેલ છે.
એક અથવા અન્ય આરોપી છે કે?
હાલ એક જ આરોપી દિલીપભાઈ સાવલિયાનું નામ સામે આવ્યું છે. ફરિયાદમાં એક જ આરોપીનું નામ છે. હાલ
આ આરોપી ક્યાંનો છે? અહીંયા સ્થાનિક છે કે?
મૂળ આરોપી કાલાવડ તાલુકાના જ છે.